કેટલી પ્લેટ કરવું ભાઈ?
આપણે કાર્ટનું નામ શું છે ભાઈ તમારી?
જય જલારામ steam dhokla.
અને કઈ જગ્યાએ આવેલું છે એક્ઝેક્ટ?
સ્પીડવેલ પાર્ટી પ્લોટથી આગળ, આ યુનિટી પ્લસ, સ્પીડવેલ પાર્ટી પ્લોટથી આગળ યુનિટી પ્લસની સામે.
ઓકે, જય જલારામ.
જય જલારામ steam dhokla.
બોલતો ઓફર આપણે શું રાખેલી છે ભાઈ સ્ટીમ ઢોકળામાં?
2 પ્લેટ સાથે 1 પ્લેટ ફ્રી રાખેલી છે.
કઈ તારીખે?
10/12 થી 31/12 સુધી.
ઓકે. અને આપણે કેટલા ટાઈમ છે સ્ટીમ ઢોકળાનું તમારે અહીંયા?
આપણે કોઠાર રોડ ઉપર 13 વર્ષથી છે. અહીંયા આપણે આજે 5 દિવસથી સ્ટાર્ટ કર્યું છે, એટલે ઓપનિંગ ઓફર જ છે અત્યારે.
ઓકે, ઓપનિંગ ઓફર છે.
હા.
અને પ્રાઇસ શું છે એક પ્લેટની?
એક પ્લેટના 40 રૂપિયા છે. 40 રૂપિયામાં 8 પીસ આવશે.
ઓકે. અને શું છે કાર્ટનો ટાઈમ?
5:30 થી 10:30.
5:30થી 10:30 સુધી હોય છે.
10:30. હા.
અને સાથે લસણની ચટણી.
લસણની ચટણી અને સોસ.
તો આ જો સ્ટીમ ઢોકળાની પ્લેટ છે, 40 રૂપિયા, 8 પીસ આવે, સાથે લસણની ચટણી અને સોસ.
શું નામ ભાઈ આપનું?
મૌલિકભાઈ રાઠોડ.
અને સોરી, આ steam dhokla તમને કેવા લાગ્યા અહીંયા?
બહુ મજા આવી. કોઠારિયા રોડ ઉપર તો રેગ્યુલર ખાવ જ છું, પણ અમારા ઘરની નજીક થયું એટલે હવે અહીંયા આવવાનું.
કેવા મજા આવી ને?
હા, બહુ મજા આવી.
ક્યાં ભાઈ ઢોકળા તમને?
બહુ મજા આવી હો. સોફ્ટ છે. આવા ઢોકળા બીજે ક્યાંય ખાધા નથી. મજા આવી. એ લોકોના કોઠારિયા બ્રાન્ચ છે ને, ત્યાં તો અમે જઈએ જ છીએ રેગ્યુલર, પણ અહીંયા નજીક થઈ ગયું ને એટલે હવે વાંધો નથી.
કેટલી પ્લેટ કરું ભાઈ?
હા, છે ને.
ત્યાં જ છે આગળ. આમાંય છે જો એમાં.
બહુ સરસ લાગ્યો અને ટેસ્ટમાં બહુ સારો છે. માણસો વિનંતી કરીએ કે અહીંયા આવીને એકવાર ટેસ્ટનો આનંદ લે અને મજા આવે. બહુ જ સારું અમને તો લાગ્યું.
છાશ આપું?
ને છાશમાં શું છે પ્રાઇસ?
10 રૂપિયા.
છાશના 10 રૂપિયા, સ્ટીમ ઢોકળાના 40 રૂપિયા, સાથે સોસ અને ચટણી.
એક જ
શું નામ ભાઈ આપનું?
મારું નામ જયરાજભાઈ.
રાજભાઈ, કેટલા ટાઈમથી અહીંયા ટ્રાય તમે નાસ્તો કરવા આવો છો steam dhokla?
જાજા ટાઈમે જ આવે, પણ સ્વાદમાં એક નંબર જ. સ્વાદમાં કોઈ પણ જાતનો કઈ ફેરફાર નથી, સ્વાદ એક નંબર જ આવે છે.